હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, આપણે બ્લોગ ચાલુ કરવામાં અને કરવામાં અત્યારે વાગી ગયા છે ત્રણ રોંઢાના. થોડું કામમાં બીજી હતો અને જ્યાં વીણવાનું ચાલુ હતું ને, એટલે કાંઈ ઉતારવાનો મેળ નતો આવ્યો. જ્યાં વીણાઈ ત્યાં ગયું છે ભાઈ, આપણે આવું ચા નાખી અને બધું વીણાઈ ગયું. એક બોરો કાલ ભરાણો તો અને પાછો આજ જો આ એક બોરો ભરાણો. હવે વીણવાનું કંઈ બાકી રહ્યું નથી. વાં ઓલો ખોચો છે જરાક બાકી, ખાલી ત્રાહ્યો, એમાં જ મસલ બધું થઈને અડધું લોહી માંડવી થાય તો ભલે. અને હવે છે ને ભાઈ, જો આ ભૂકાના ઢગલા પડ્યા ને ત્યાં છે ખરું ખરાવાળી જગ્યાએ આપણે હજી કાંઈ ત્યાં છે એક ડેડવો વીણો નથી, તો એ વીણવા જવાનું છે. એટલે એ વીણી આવી. અને આ જો અટાણ છે ને પાકે છે ભાઈ ચા, હજાર હવે ચા પાણી પી અને પછી જીમડા જાહું. રાજો ભાઈ ચામાંથી વીણાઈ ગયું જો હારી. હવે આમાં ઓલી કોક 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 માંડવી દેખાતી હતી ને જો હારી, હવે ક્યાં કઈ દેખાય. પછી ક્યાંક આમાં નીકળે. જો આમ કોઈ પારીને હોય ને તો પારી માથે કોઈ દટાઈ ગઈ હોય ને, આપણે આમ આમ કરી તો કદાચ નીકળી તો નહીં, પણ ક્યાંક ક્યાંક એમ નીકળે એમ. આ પારીને હોય ને એમાંથી આપણે કાઢવી હોય ને તો એમાંથી આપણે નીકળે, પારી પડે એટલે નીકળે. અને છે ને ભાઈ, કાલે કદાચ આપણે ખાતર ભરવાનો વેત આવી જાય સાંજના ટાઈમમાં. તો કાલ રાતે ખાતર ભરાઈ જાય એટલે પરમ દી આમાં દાંતી હાલી જાય અને રાપ હાલી જાય, એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. પછી વાવવાનું જ રહીએ. અને આપણે વાવવાના છે જીરું ભાઈ. અને જીરું છે ને આપણે વાવવાનું છે નિગમનું ગુજરાત ચાર, પાંચ કિલોવાળી થેલી આવે ને એ બિયારો આવી ગયો છે. અને આપણે લાણવા મૂકી દીધો, એ બ્લોક બ્લોક ઉતરો નથી, એટલે એને કોથરામાં વીંટીને આમ લાયણો છે, એને લાયણો એને બે ત્રણ દી થઈ ગયા. એટલે હવે એને ચેક કરી લઈ. હજી અમે બે દીની વાર છે વાવવાની, તાતક તઈ હરખું ઉગી જાય ને જોવાઈ જાય કેવું ઉગે છે ને શું થાય એ, બરોબર. એટલે જીરું વાવવાના છે. અહીંયા જીરું વાવવાનું છે ને ઓલી વાડીમાં જીરું વાવવાનું છે. ને ઓલી વાડીમાં ભાઈ આપણે ઉપર ઉપરથી જ વીણું નથી, એ કાંઈ ચૌડા કાંઈ હાંકવાનું નથી, કેમ કે ત્યાં જરાય તૂટી જ નથી. ઉપરથી એ પાંચ વીઘામાંથી સમજી લ્યો ને અડધો બોરો માન થાય ઉપરથી. અને અહીંયા દસ વીઘામાંથી છે ને ભાઈ ઉપરથી થયા હતા ત્રણ બોરા અને ચવડામાંથી બે બોરા થયા, એટલે એવું થયું. અને જો ભાઈ આપણે આજે આ વાડીમાં જો આ જે દેખાય ને, જો અહીંયા ચવડા જરાય બેઠા જ નથી. જો આ બધું ધોવાણવાળું છે, જો અહીંયાથી આવી જાય ને, જો આટલા પટડામાં જ નથી બેઠા, જો આવું રોગી લીટી જ થયું. એનું કારણ છે કે અહીંયા છે ને ભાઈ ધોવાણ થઈ ગયું હતું. આપણે જો આ નદી આમાંથી આવી હતી ને, આ છે નદી છેલ એનો છે. જો તમને નદી બતાવું ભાઈ, છેલ આવી હતી ને એટલે આમાં જો ઠેવે ઠેવે એને બહુ નથી બેઠું ચવડું, ખડ બહુ થઈ ગયું. જો ભાઈ, અહીંયા છે ને નદી છે, જો આમાં અટાણે કંઈ દેખાય નહીં, ઝાડી બહુ છે, પાણી આખી ભરી છે પાણીની, હજી તો બંધ માથેથી વહી જાય છે પાણી. આમાં છે ને ભાઈ ખડનો આખો ગંજ થઈ ગયો, જો છે ને ખડ ખડ નકરું. એટલે દાંતી હાલીએ ને દાંતીમાં એ થોડીક માંડવી નીકળીએ તો ખરા, દાંતીને રાપ થાય એટલે. પણ હવે જોઈએ જો એમાં આપણે ટાઈમ મળીએ ને તો વીણા છે, ન કરીને કંઈ વીણવાની જરૂર નથી. લાલો હવે આપણે છે ને ભાઈ ચા પાણી પી લઈ. અને જો વાં છે ને ખરું છે, જો આ બે ઢગલા, આની કોરનો ઢગલો છે એ કાકાનો, ઓલો લાંબો લાંબો દેખાય ને આપણો છે, સમજ્યા? એટલે ત્યાં ખરું ને એ બધું ચોખ્ખું કરવાનું છે. ખાતર ત્યાં જ પડ્યું છે, પાછું ખાતર ફેરવીને ત્યાં જાય ને તો જો કાલે એ ખાતર ભરવાના આવે તો ટ્રેક્ટર ના આવે તો એની માથે વ્હીલ આવે તો ડેડા બધા છુંદાઈ જાય. તો પેલા એ વીણી લઈને તો પછી ટ્રેક્ટર ના આવે તો કંઈ આપણે ટેન્શન ના રહીએ. નકર ખરામાં તો ઘણું બધું ખૈરું હોય ગયું, પાછી ધૂળ હતી તો ખૈરું ઘણું બધું છે. હાલો ત્યાં ઢગલે જઈને તમને બતાવી, ઢગલો ત્યાં જ છે, એટલે એ ખરું ને એ બધું તમને બતાવું. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યું, હું જરાક ચા પાણી પીને પછી મળીએ આપણે પાછા. હાલો ભાઈ, આપણે આવી ગયા ખરાવાળી જગ્યામાં. ખોભાઈ ઉભાઈ બાંધી લીધો વીણવા હાટું. ખરામાં માંડવી પડવી ને વીણવા થયો. થોડોક લાંબો લાંબો આમને આમ પડ્યો છે, તો કાલે લોડર બોડર આવશે ને તો એનાથી રેત આવશે તો આપણે ઊંચો ચડાવી દેવું. અને જો ભાઈ અહીંયા છે ને જો આ માંડવી અહીંયા વીણાણી જ નથી, જો આ પડખારાની પડી. હમ હા, જો છે ને યાર અહીંયા માંડવીનો ઢગલો પડ્યો જોવતા. આમને એટલે સુધી આપણે ઓલા ભરિયાનું લઈ રહ્યા હોય ને એમને એનું છે બધું. તે મંડી વીણવા ભાઈ આપણે લઈ જો વીણાઈ જાય તો કાલે આપણે અહીંયા જો ઓલો ખાતરનો ઢગલો નથી પડ્યો, ખાતર બાતરને ભરાઈ જાય, સમજ્યા? એ ખાતર ભરવા હાટું ટ્રેક્ટરને આવે ને રાતે જો એ પાછો ઢગલાને છે ને ઉપાડીને અહીંયા એક નવો ઢગલો કરે, પાછો હરખો બધો આમ ઓલું કરી દઈએ, પાછો હરખો બધો કેરવાઈ જાય, એકવાર કેરવાનો અને પાછો કેરવાઈ જાય. અને પછી ટ્રેક્ટર હું હાલતો હોય એટલે આમાં બધે એમાં માંડવી રહી ને કચરાઈ ના જાય ને એના માટે એ થાય. અને ભાઈ અહીંયા ઓલી વાડીમાં આપણે થોડીક માંડવી છે ને આમ લગભગ હવા હોક માંડવી એવી થાય વાં પાંચ વીઘામાંથી, કેમ કે ત્યાં ધોવાણવાળી નુકસાની હતી ને એટલે વીઘે આમ પચીસ મણ જેવો અંદાજ છે. અને આ વાડીની થાય ભાઈ ત્રણસોથી હવા ત્રણસો, સાડા ત્રણસો હવા ત્રણસો મણ જેવી. અહીંયા થાય વીઘે ત્રીસ બત્રીસ મણ જેવી માંડવી.
એટલે માંડવી હવે બહુ નામી થયું. અને જવું તો ભાઈ ભૂકો તો જો આમ કવડો ઊંચો ઢગલો, આ બધું આમને આમ લાંબુ લાંબુ પડ્યું, આમને આમ લાંબો લાંબો ઘણે સુધી છે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હવે આપણે આ જરાક વીણી લઈ પછી મળીએ પાછા. આજ તો જો કે બધું વીણાય નહીં રહીએ, કેમ કે ઘણું બધું છે અને વીણતા થાય ત્રણ કલાક, ત્રણ ચાર કલાક, અને હવે ટાઈમ રહ્યો નથી, એટલે વાગી ગયા છે ચાર, બરોબર. એટલે હવે આપણે વીણી લઈ અને પછી મળી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહ્યો. હાલો ભાઈ, ખાતરનો બહ બહ્યો બોલે, સાંજના વાગ્યા આઠ. જોવ તમે લોડર ને જો એક ટ્રેક્ટર આમળું ભરે, જો એ રહ્યું જરા જરા ટીલકું દેખાય. ખાતર ભરવાનું ભાઈ ચાલુ છે ના, રાત સિવાય સેટિંગ થાય એમ હતું નહીં, એટલે આપણે રાતે જ ભરવું પડે. મેં રાતે હરે હોમતા ભરે એ ઉડે ઓછું. હા, આ લોડર છે અર્જણભાઈ સુવા. અને ભાઈ ઓલું ટ્રેક્ટર છે ને એવું હજી ઓલું ખાતર વટાણે વાડીમાં ભરે છે ને, એ છે મિસ્ટર દેવા તાહિરનું, બ્લોગર હો ભાઈ, એમઆર દેવા તાહિર. અને દેવસીભાઈ આ કે લોડર ત્યાં ભરાય ખાતર. જો આ થોડું થોડું દેખાય, બહુ તો નહીં દેખાય. ને આ ભાઈ દેવાતભાઈ આહિર હો ભાઈ, મિસ્ટર દેવાત આહિર, આવ્યું બને રાતી બોલતું હો ભાઈ. ને ત્રણ ચાર માટિયું હે વાહે, બે માટિયું હજી આમથી આવે છે. જો ભાઈ આવું આવું થાય. જો આ રહ્યું, જો આ રહ્યું, આ હાલે હે ભાઈ જો. આ રહ્યા ભાઈ જો, આ જો આ રહ્યા, આ મિસ્ટર દેવાતા હા પોતે ભાઈ બ્લોગર હો.
પોતે પોતે આમાં ખાતર છે જોતા કોલિંગમાં રહી ગયું કે શું છે?
ના કઈ નથી.
ખાલી થઈ ગયું. વાહ ભાઈ વાહ.
હા
પાણા તો આવડા આવડા પાણા આવે હો કાકા.
ઓલાને કહી દઉં પાણા ના આવે, આ બાટ્યું
એકને ફોન એ ધ્યાન આવે, પગ વગરના કરશે બીજું માંગી તારી કાકા.
પાણો આવ્યો તો ના. હાલો આંગળી દે ઓલાને જો કહી દઉં, હું હાલ ન્યા જ રહું, પાણો આવે કાઢી નાખું.
હા હા ભલે ભાઈ તારી પગ પગ સાથે.
હાલો ભાઈ હવે છે ને ઓલા કીએ પાણા આવે છે તો જરીક આપણે લોડરે રહીને તો પાણો બાણો આવે ને તો એ આપણે કાઢી નાખીએ. એટલે આના પગમાં ના ઓલું નાખો, ઉપરથી આવે ને પાણો વાજો વાજ તો લાગી જાય પગમાં, સમજ્યા? તો હવે સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, જોઈએ આગળ આગળ. હવે જો અહીંયા લોડર છે આપણે, અહીંયા લોડર વયા જાય એટલે વાંધો ના આવે. પાણા કોઈ હોય તો અટાણ બહુ તો ના દેખાય, પછી એટલા દેખાય કાઢ લઈ તો ઓલા પગમાં લાગે નહીં.